સુરત રીંગરોડ કમેલા દરવાજા પાસે ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશન દ્વારા ઈદ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ફોસ્ટા પ્રમુખ, ટેક્સટાઇલ ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ભારતીય ગૌરક્ષા મંચ અને આઝાદ ન્યૂઝ ચેનલના ડિરેક્ટર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ દરમિયાન મુસ્લિમ સમાજના લોકોએ દિવસ દરમિયાન રોઝા રાખી દાન પુણ્ય કરી ખુદાની બંદગી કરી છે. પૂરા માસના રોઝા પૂર્ણ કરી સુરત સહિત દેશભરમાં ઈદ ઉલ ફિત્રની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ઈદની નમાઝ અદા કરી મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે મળી ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. ઈદ ખુશી અને ઇનામનો દિવસ છે. આજના પવિત્ર દિવસે સુરત શહેરમાં પણ કોમી એકતાના દર્શન થયા હતા. રિંગ રોડ કમેલા દરવાજા પાસે ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશન દ્વારા ઈદ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ફોસ્ટા પ્રમુખ, ટેક્સટાઇલ ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ભારતીય ગૌરક્ષા મંચ અને આઝાદ ન્યૂઝ ચેનલના ડિરેક્ટર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઈદ મિલન કાર્યક્રમ ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશનના પ્રમુખ અયુબ શેખ અને ઉપપ્રમુખ ગફ્ફાર ખાન પઠાણ દ્વારા રાખવામાં આવ્યો હતો.